આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ, હું વિનોદ ભટ્ટ. 50 કિલો ગાંજા સાથે પકડાયેલ આરોપી ઈશાન અલીના જામીન ના મંજૂર કરતી નડિયાદ કોર્ટ. સરકારી વકીલ ધવલ બારોટની દલીલોને ગ્રાહ્ય રાખી કોર્ટે જામીન ના મંજૂર કર્યા. આવો જાણીએ વધુ માહિતી.
તાલુકો હિંમતનગરનો રહેવાસી છે. તે આ જે માલ છે, 50 કિલો ગાંજો, તે મંગાવનાર અશફાક હુસેન શેખની માલિકીની વરના ગાડીમાં આંધ્રપ્રદેશ મુકામેથી આ 50 કિલો ગાંજાનો જથ્થો લઈને આવી રહ્યો હોય છે. દરમિયાન સેવાલિયા ચેકપોસ્ટે પોલીસનું ચેકિંગ જે ચાલુ હોય છે, તે દરમિયાન આ વાહનને ચેક કરતા તેની અંદરથી આ આરોપી તેમજ 50 કિલો ગાંજો મળી આવે છે. જેથી તારીખ 6/12/2024ના રોજ પોલીસે ગુનો દાખલ કરી આ કામના આરોપીની અટક કરેલી. ત્યારબાદ ચાર્જશીટ થયા બાદ આ કામના આરોપીએ જામીન મુક્ત થવા માટે નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી મૂકેલી, તે બંને પક્ષોને સાંભળ્યા પછી આજ રોજ આરોપી જીશાન અલી રઈસુદ્દીન શેખ નાઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટે કરેલ છે.
તૃષાલ પંડ્યા, દિવ્યાંગ ન્યૂઝ.